આજના મહત્વના સમાચાર જોઈએ તો ઉત્તર પ્રદેશના કાનપુરમાં સાબરમતી એક્સપ્રેસ ઓગણીસ હજાર એકસો અડસઠ પાટા પરથી ખડી પડી છે. તેના પચીસ ડબ્બા ડિરેલ થયા છે. ટ્રેન વારાણસીથી અમદાવાદ તરફ આવી રહી હતી. આ દુર્ઘટનામાં કોઈની જાનહાનિ થઈ નથી. થોડા યાત્રીઓ ઘાયલ થયા છે. રેસ્ક્યુ ઓપરેશન હાલમાં ચાલુ છે. કાનપુર શહેરથી અગિયાર કિલોમીટર દૂર ભીમસેન અને ગોવિંદપુરી સ્ટેશન વચ્ચે સવારે બે ને પિસ્તાલીસ વાગે આ અકસ્માત થયો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ટ્રેક પર મૂકેલી કોઈ ભારે વસ્તુ સાથે અથડાવાના કારણે ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. ડ્રાઈવરે જણાવ્યું હતું કે પથ્થર સાથે અથડાવાના કારણે આ અકસ્માત થયો હતો. ઝાંસી ડીઆરએમ દીપકસિંહે કહ્યું, અકસ્માત સમયે મુસાફરોએ ટક્કરનો અવાજ સાંભળ્યો હતો. આ અંગે તપાસ કરવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો રાજસ્થાનના ઉદયપુરમાં શુક્રવારે સોળ ઓગસ્ટના રોજ એક સરકારી શાળાના બે વિદ્યાર્થીઓ વચ્ચેની લડાઈને કારણે તણાવની સ્થિતિ પેદા થઈ ગઈ છે. લોકોએ શોપિંગ મોલમાં તોડફોડ કરી અને પથ્થરમારો કર્યો. ગેરેજમાં પાર્ક કરેલી કારને પણ આગ ચાંપવામાં આવી હતી. પોલીસે લાઠીચાર્જ કરીને દેખાવકારોને ભગાડ્યા. કલેક્ટર અરવિંદ પોસવાલે શહેરમાં કલમ એકસો ત્રેસઠ લાગુ કરી દીધી છે. ડિવિઝનલ કમિશનરે આગામી ચોવીસ કલાક માટે રાત્રે દસ વાગ્યાથી નેટ બંધ કરવાનો આદેશ જાહેર કર્યો છે. આ ઘટના સવારે સાડા દસ વાગે સુરજપોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ભટ્ટિયાની ચોહટ્ટામાં એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થી પર છરી વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. શિક્ષક ઘાયલ વિદ્યાર્થીને મહારાણા ભૂપાલ એમબી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો કોલકાતામાં ટ્રેની ડોક્ટરની બળાત્કાર હત્યાના કેસમાં સીબીઆઈએ શુક્રવારે સોળ ઓગસ્ટના રોજ રાધા ગોવિંદ કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષની અટકાયત કરી હતી. એજન્સીએ તેમને સમન્સ પણ પાઠવ્યો હતો. દેશભરમાં ચાલી રહેલી ડોક્ટરોની હડતાલ વચ્ચે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે નવો આદેશ જારી કર્યો. મંત્રાલયે કહ્યું છે કે તબીબી સંસ્થાઓએ હેલ્થકેર વર્કર પર હુમલાના છ કલાકની અંદર એફઆઈઆર નોંધાવવી પડશે. મંત્રાલયે આ નિર્ણય મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટરના બળાત્કાર હત્યા કેસ અને તે જ કોલેજમાં ચૌદ ઓગસ્ટે થયેલી હિંસા સંદર્ભે લીધો હતો. આગળના સમાચાર જોઈએ તો ચૂંટણી પંચે શુક્રવારે સોળ ઓગસ્ટે જમ્મુ કાશ્મીર અને હરિયાણાની વિધાનસભા ચૂંટણીની જાહેરાત કરી હતી. જમ્મુ કાશ્મીરમાં ત્રણ તબક્કા અઢાર સપ્ટેમ્બર, પચીસ સપ્ટેમ્બર અને એક ઓક્ટોબરે મતદાન થશે. હરિયાણામાં એક તબક્કામાં એટલે કે એક ઓક્ટોબરે મતદાન થશે. બંને રાજ્યોમાં પરિણામ ચાર ઓક્ટોબરે જાહેર થશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે સુરક્ષા દળો અને તહેવારોને કારણે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી પછીથી જાહેર થશે. આગળના સમાચાર જોઈએ તો ઉત્તર પ્રદેશના ઉજ્જૈનના મહાકાલ મંદિરમાં બારથી વધુ શ્રદ્ધાળુઓ મંદિરમાં પ્રવેશ કરે એ પહેલાં જ તેમના કપડાં ઉતારી લેવામાં આવ્યા હતા, કારણ કે આ શ્રદ્ધાળુઓએ ચડ્ડા બરમુડા પહેર્યા હતા, જેના પર મહાકાલ લખેલું હતું અને ત્રિપુંડ પણ બનેલું હતું. મંદિરના કર્મચારીઓ અને સુરક્ષા કર્મીઓએ શુક્રવારે સવારે આવા લોકોને પરિસરમાં જ અટકાવી દીધા હતા.